મિત્રો, આ ભાઈ ચાલતા આવે છે, તો ક્યાંથી ચાલતા આવે અને ક્યાં જાય આપણે પૂછીએ. ભાઈ, આ બાજુ આવો. ક્યાંથી ચાલતા આવ્યા તમે?
એટલે જ.
આટલે એટલે ક્યાંથી?
હમ એટલે ડેલીપાડા.
દહેલીપાડાથી. તમે જાઓ છો ક્યાં?
એટલે અરેઠ અરેઠ.
અરેઠ, માંડવી અરેઠ. કયા ગામના તમે?
ખાસ કાકરપાડા પણ ત્યાં જ રહેતો છે, એટલે ઘરે જરાક કામ છે, એવું તો કઈ નહીં, પણ એટલે એટલે જ હતો.
અરેઠ સુધી ચાલતા જ જવા, માંડવીના પેલી બાજુ અરેઠ ચાલતા જ જવાના. ભાડું છે કે નહીં?
ભાડું તો હવે હતું, પણ સેટ આવે એટલે ખબર પડે એમ.
ક્યાં સેટ આવશે?
એટલે માંડવી.
માંડવી સુધી ચાલતા જ જવા. અહીંયા ઉભા રહો. બસ. તો તમે દહેલીપાડાથી ચાલતા જ આવ્યા અને હવે તારે માંડવી જવું છે.
હા હા.
બે મિનિટ, હા, બે મિનિટ બેસો બેસો બેસો, બેસી જાઓ, બેસો. તો ગામ કયું તમારું?
મારું ખાસ તો કાકરપાડાના.
કાકરપાડા ગામ છે.
હમ.
તમે ક્યાં કામ કરતા હતા?
અરે અરે.
અરેઠ કામ કરતા હતા. અરેઠ કામ કરતા હતા અને પૈસા હજુ આપ્યા
ના આપેલા, પણ હજુ પાછો ત્યાં જ રહેતો છે એટલે.
એવું. તો હમણાં તમારા પાસે પૈસા નથી ને તમારે અરેઠ જવું છે, તો ચંપલ બી તૂટી ગયા?
હમ. સારા છે.
ક્યાં હારા છે?
હા, તો ચાલે એવું.
પૂરા થઈ ગયા? હે, લે ચાલો બીજા ચંપલ આપું.
હમ.
હા, કેટલા નંબરના આવે? હે, કેટલા નંબરના ચંપલ આવે તમને?
હમ.
હે, કેટલા?
હા.
સાત. સાત નંબરના આવે ને? આ પહેરી જો. આવી ગયા ને? કમ્પ્લીટ આવી ગયા?
આજે હોળી છે ને તમે ક્યાં શું કરવા જાવ છો?
કામ છે એટલે ત્યાં જ રહેતો છે એમ.
ત્યાં જ રહેતા છો તમે? આ ચંપલ આ નાખી દો, આ નાખી દો, આ નવા પહેરી લો.
અરે કારખાનું છે ને ત્યાં બ્લોક ફેક્ટરી ને પછી આપણી પાટેવાલ પાટેવાળી ફોલ્ડિંગ દિવાલ આવે ને એવી બનાવે.
શેનું કારખાનું? હા, એવું.
હમ.
ત્યાં જ રહેશો?
હા,
પૈસા તમારા પર હાલમાં કેટલા છે?
હાલમાં તો નથી એમ તો ઘરે જ આવેલો, પણ બહુ ટાઈમ રોકાયો એટલે તબિયત બરાબર નહીં હતી એટલે.
તબિયત બરાબર નથી એટલે બહુ ટાઈમ ઘરે રોકાયા અને પૈસા એક રૂપિયો નથી.
હમ. હમ.
બરાબર. મિત્રો ક્યાંથી?
કાકર ડેલી પા.
દહેલીપાડાથી. મિત્રો દહેલીપાડાથી આ બાઈ છે, ચાલતા જાય છે તો અમને રસ્તા પર મળ્યા અને બિચારા પર કોઈ ભાડું એવું નથી, ભાડું નથી ને, ભાડું એવું કંઈ નથી. અને એમને માંડવીના પેલી બાજુ અરેઠ જવું છે તો અહીંથી હજી લગભગ સાઠ સિત્તેર સાઠ કિલોમીટર જેવું, સાઠ કિલોમીટર ચાલતું જવાનું છે.
હમ.
તો એમને આપણે પહોંચી જાય એવી મદદ કરીએ. અને તમે છે ને ભૂખ્યા બી હશે, આ બિસ્કિટ ખાજો, બિસ્કિટ ખાજો.
હમ.
તમને માંડવી અરેઠ પહોંચવાના રૂપિયા કેટલા જોઈએ?
હવે ખબર નહીં કેટલા કે જાય.
કેટલા જ હે અંદાજે?
હોય તો જાય.
સો એક રૂપિયા. સો રૂપિયા આપું એટલે પહોંચી જશો?
હમ.
આ તમને માંડવી જવાના સો રૂપિયા, બરાબર?
હમ.
અને આ ત્યાં ત્યાં જઈને ખર્ચો શું કરશો?
હવે તો શું કરું હવે, ત્યાં જાય તો સેટ આવે તો પછી
સેટ ના આવે તો?
હવે ખબર પડે પછી ત્યાં તો તાર.
તો આ પાંચસો રૂપિયા બીજા અલગથી, બરાબર?
હમ.
હવે ખુશ થયા કે નહીં?
ખુશ.
હે, ખુશ થઈ ગયા કે નથી?
હે? ખુશ.
ખુશ ને? બિસ્કિટ ખાજો અને હવે ચાલીને નહીં જતા.
હમ. હા હા, કઈ.
આ ભાડું છે, ભાડું બેહીને જજો, તમે પહોંચી જાજો વ્યવસ્થિત રીતે જ્યાં રહેતા હતા ત્યાં, બરાબર?
હમ. બરાબર.
દહેલીપાડાના છો ને તમે કે કાકરપાડા?
હમ. કાકર.
કાકરપાડાના. અને તમે દહેલીપાડાથી ચાલતા જતા છો,
મારા મામાના ગામ આટલે આવ્યું ને દિલ્હી.
બરાબર બરાબર.
પછી.
તો મિત્રો ભાઈને આપણે ભાડાનું બી વ્યવસ્થા કરી દીધું છે અને આજે હોળી છે, સાઠ કિલોમીટરથી વધારે એમને ચાલીને જવું હતું તો આપણે ભાડાનું વ્યવસ્થા કર્યું.
હા.
હારો તો આપણે મળીએ.
હા, કઈ.
હા, ચાલ બેહીન જાજો. હો કે ચાલો બેહીન જાજો.
હા હા, કઈ. હા હા.
ઓકે.